આપ સૌ જાણો છો એ પ્રમાણે રાજા મહારાજા અને ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાય અસ્મિતા ગવાય એવો વાણી વિલાસ રાજકોટની ભૂમિ પરથી એના લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજકક્ષાના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ કર્યો અને આ વાણી વિલાસનો વિરોધ સમગ્ર ગુજરાતને નહીં પણ સીમાળા ઓળંગી રાજસ્થાન મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડ સુધી પહોંચ્યો છે આજે અમે સંકલન સમિતિના સર્વ આગેવાનો રાજકોટની મુલાકાતે છીએ સૌથી પ્રથમ રાજકોટથી શરૂ થયેલા ધર્મરથ ના પ્રસ્થાનમાં અમે જોડાયા અને નજીકના ત્રણ ચાર ગામોની અંદર અમે તમામ સમાજના આગેવાનો અને પ્રજાજનોને મળ્યા એમની લાગણી જાણી ક્ષત્રિયોના આ અસ્મિતાનું જે આંદોલન છે ગરિમાનું આંદોલન છે એમાં અન્ય સમાજોએ પણ અમારી સાથે અમનો સૂર પુરાવ્યો ત્યાર પછી અમે અમારી બહેનો જે છેલ્લા ચાર દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાણી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે એ રીતે રાજકોટમાં પ્રતિક ઉપવાસ ઉપર બે વસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી એમની લાગણી પણ જાણી છ દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો યુવાનો ને પણ મળ્યા અને એમની સાથે કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ એટલે ધરણા પ્રદર્શન આંદોલન સંમેલન મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન જે આગામી તારીખ સાત મે ના રોજ થવાનું છે તો અહિયાં મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ અઢાર વોર્ડની અંદર અઢાર બુથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે આ આપણું મધ્યસ્થ કાર્યાલય છે અમારું એ રીતે અઢારે અઢાર વોર્ડની અંદર કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે અને દરરોજ ચાર વોર્ડની અંદર રાત્રિ સભાઓનું આયોજન થઈ રહ્યું છે આ જ પ્રમાણે અમારા તાલુકા કક્ષાએ પણ કમિટીઓની રચના થઈ ચુકી છે ગ્રામ કક્ષાએ પણ કમિટીઓની રચના ભૂથ કમિટીની રચના અને પણ રાત્રિ સભાઓ એ સભાની અંદર ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ગામમાં રહેતો તમામ સમાજ એ અમારી સાથે જોડાયે જોડાય છે અને અમે એમને વિનંતી કરીએ છે કે આ નારી સન્માનની વાત છે નારી અસ્મિતાની વાત છે આ બેન બેટીની ની વાત છે એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાશે સહયોગ આપશે આગામી દિવસોની અંદર જે ધર્મરથ અહી શરૂ થયો એ પ્રમાણે આજે દ્વારકા અને ગઈકાલે કચ્છ રાજકોટ આજે જામનગર સુરેન્દ્રનગર આ બધા જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે ધર્મરથ ફેરવવાનો અમારો ઉદ્દેશ આમ જનતા સુધી ગુજરાતની પ્રજા સુધી જઈ અને એમને વિનંતી કરવાનો છે કે આ રૂપાલા જેવા નેતાઓ જે આજે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર બોલ્યા છે કાલે અન્ય સમાજની બેન બેટીઓ વિશે પણ બોલશે મને આઘાત ત્યારે લાગ્યો કે આ વાતના પંદર દિવસ પણ નથી થયા અને ગઈકાલે જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી શરમજનક ટિપ્પણી કરવામાં આવી એમને કહ્યું કે પહેલાના જમાનામાં રાજાઓ મહારાજાઓ લુલી લંગડી બેરી બોબડી આંધળી રાણીની કુંખે જન્મ લેતા હતા અને હવે રાજાઓ મત પેટી માંથી જન્મ લે છે તો આવા નિવેદન ને હું સમગ્ર ગુજરાતની પ્રજા થી વખોડું છું તમામ નારી શક્તિ થી વખોડું છું કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના શિષ્ય હોય અને રૂપાલાજી એ કદાચ આપી હોય મારું માનવું છે ક્ષત્રિયો માટે તો ક્ષમા વિરસ્ય ભૂષણમ તો આ ક્ષમા વિરસ્ય ભૂષણમ ક્યાં સુધી ચાલશે એટલે હું ભાજપના હાઈકમાન્ડ ને પણ પૂછવા માંગુ છું કે ગઈકાલે પણ અમદાવાદની પ્રેસમાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના હાઈકમાન્ડે મિસ્ટર કિરીટ પટેલ કે કેમ કારણ કે કે જો એ નથી ભરતા તો અમે એવું સમજીશું રૂપાલા વખતે જે વાણી વિલાસ થયો એના કરતા ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો અને ભાજપ એની સાથે સંમત છે એવું અમે માનીશું આગળ જોઉં તો હવે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે અમે આજે લોક સંપર્ક કર્યો તો અમને એ માહિતી મળી કે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદવારો દ્વારા ગામે ગામ છત્રીઓમાં અન્ય વર્ગોમાં અંદર અંદર વિખવાદ ઉભો થાય એ પ્રકારના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે ગામમાં નો આક્રોશ છે અમે એને શાંત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે પણ એમાં એ આગ ચંપીનું કામ કરી રહ્યા છે આગમાં ઘી કામ કરી રહ્યા છે તો અમે મીડિયાના મિત્રોના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના હોદેદારો કહેવા કેવા છીએ કે તમે શાંત પાણીમાં પથરો નાખવાનો કામ કરશો નહીં પ્રયત્ન કરશો નહીં તો આ અમારી મુખ્ય મુખ્ય બાબતો છે આગામી દિવસો અઠ્યાવીસ ચાર બે હાજર ચોવીસ ને પાંચ વાગે સમગ્ર દક્ષિણ ગુજરાતનું મહાસંમેલન કે જેમાં પચીસ હજાર કરતા વધુ ક્ષત્રિયો ભેગા થવાના છે તે બારડોલી ખાતે થવા જઈ રહ્યું છે એ જ પ્રમાણે ગુજરાતના સ્થાપના દિવસે કારણ કે ગુજરાતનો સ્થાપના દિવસ એટલે ગુજરાતની અસ્મિતાનો દિવસ એને અમે અસ્મિતાના દિવસ તરીકે ઉજવવાના છીએ તો પહેલી તારીખે આનંદ ખાતે સાંજે પાંચ કલાકે એક મહા સંમેલનનું આયોજન થઈ જવા જોયું છે અને બીજી તારીખે જામનગર ખાતે ચાર વાગે પણ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે ધર્મરથ મહાસંમેલન ગ્રામ્ય સભા આ બધાના માધ્યમથી આ બધા લોકશાહીના ઓજારો છે અમે અમારી વાત ગુજરાતની પ્રજા સુધી પહોંચાડીશું કે એક બાજુ અહંકાર અને એક બાજુ અસ્મિતા આ લડાઈ છે અને ગુજરાતની જનતાને અમે બે હાથ જોડી વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે આ પ્રશ્ન ન કેવળ ક્ષત્રિય સમાજની નારીઓ માટેનો છે બેન બેટી ની ઈજ્જત માટે ક્ષત્રિય સમાજના એક લાખ વધારે પાળિયા કેવળ ગુજરાતમાં છે મહારાણા પ્રતાપ એ ક્ષત્રિયો માટે નહોતા લડ્યા અસ્મિતા માટે લડ્યા સાર્વભૌમત્વ માટે લડ્યા દેશની એકતાના ખંડિતતા માટે લડ્યા હતા પૃથ્વીરાજ ચૌહાણ ક્ષત્રિયો નાગરિક પછી પેહલો રાષ્ટ્ર ધર્મ રાષ્ટ્રધર્મ નું પાલન કરવાવાળા આવા હજારો રાજા મહારાજાઓ ના આપણા ઇતિહાસમાં મોજુદ છે માં પદ્માવતીએ જે જોહાર કર્યું તું શકિત્વના રક્ષણ માટે તો એ સોળ હજાર સ્ત્રીઓમાં રાણીઓમાં અન્ય સમાજની બેન બેટીઓ પણ હતી જેનો ઇતિહાસ સાક્ષી છે તો અમારું આ અસ્મિતા આંદોલન ચોવીસ તારીખથી શરૂ થયું છે અને પાર્ટ ટુ અમારું ચાલી રહ્યું છે અને આ ભાગ ની અંદર અમે સૌના સહયોગથી એવો પ્રયત્ન કરીએ કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે મતદાન કરીશું અને અન્ય પ્રજાનો સહયોગ પણ લઈશું રાજકોટ આનું બિંદુ છે એટલે ગુજરાતના પ્રબુદ્ધ નાગરિકો સક્ષમ આગેવાનો માતાઓ અને બહેનો અમારા સ્થાનિક આગેવાનો કેસે એમ દરરોજ અમે આનું મોનિટરિંગ કરવાના છીએ કારણ કે આ સીટ ઉપરથી પુરુષોત્તમ રૂપાલા હાર એ આજના જે વાતાવરણ ઉપરથી મને લાગી રહ્યું છે મેં જે અભ્યાસ કર્યો એ નિશ્ચિત હોય એવું મને જણાય છે અને એનું બારીક સૂક્ષ્મ આયોજન કઈ રીતે કરી શકાય એની આજે અમે ચર્ચા વિચારણા પણ કરી છે એની રણનીતિ પણ નક્કી કરી છે અને એ અંગે અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે એ જેમ અમને કહેશે એમની જેવી જરૂરિયાત હશે એ મુજબ સમગ્ર ગુજરાતનો ફોર્સ એ રાજકોટમાં ભેગો થશે અને અમારી જે વાત છે કે જે પક્ષે અને જે વ્યક્તિએ અમારા સન્માનને ઠેસ પહોંચાડી છે અસ્મિતાને ઠેસ પહોંચાડી છે એ વ્યક્તિને હરાવવા માટે લોકશાહી ઢબે જે પણ કરવાનું હશે એ અમે કરીશું ધન્યવાદ કેટલી શરૂઆત મે સત્યાવીસ તારીખથી કરી સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ મહેસાણા જિલ્લાનું વિસનગર ખાતે યોજાશે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર રોજ દક્ષિણ ગુજરાત ની એકવીસ સંસ્થાઓના ઉપક્રમે મહાસમેલન બારડોલી ખાતે સાંજે પાંચ કલાકે યોજાશે તારીખ એક પાંચ બે હજાર ચોવીસ ને ના રોજ આણંદ જિલ્લાનું સંમેલન સાંજે પાંચ વાગે આણંદ ખાતે યોજાશે અને તારીખ બે પાંચ બે હજાર ચોવીસ જામનગર ખાતે જામનગર નું સંમેલન યોજાશે અને આ સંમેલનો થકી અમે સમગ્ર સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત ની અંદર અમારી વાત જે મેં રતનપુર ખાતે જે મહાસંમેલન કર્યું અને એમાં આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે છ લાખ કરતા વધારે ક્ષત્રીઓ સ્વયંભૂ એકત્રિત થયા કોઈ રાજકીય પક્ષની સભા હોય કોઈ વડાપ્રધાન આવતા હોય મુખ્યમંત્રી આવતા હોય તો એમાં વાહન વ્યવસ્થા કરવામાં આવે બસો મૂકવામાં આવે લક્ઝરી મૂકવામાં આવે ક્રાઉડ ને કરવામાં આવે તમને નાસ્તો આપીશું તમને પૈસા આપીશું તમે બેસી તમને ફૂડ પેકેટ આપીશું રતન જે સંમેલન હતું હતું એ અમારો મહિને પાંચ હજાર કમાનારો વ્યક્તિ પણ રતન પર ના સંમેલન માં હાજર હતો અને છ લાખ ક્ષત્રિયો ભેગા થયા સ્વયં શિસ્ત સાથે અને એ જ રીતે શિસ્ત બંધ પોતાના ઘેર ગયા ક્યાંય એક કાકરી પણ ન ખરી કોઈને નુકસાન પણ ન થયું ગુજરાતની પ્રજા ક્યાંય પણ હેરાન ન થઈ એને અમે અમારી મોટી સિદ્ધિ ગણીએ છે એને અમે અમારો આત્મ સન્માન અને સંયમ ગણીએ જોવા મેં તમને વાત કરી આમ દક્ષિણ ગુજરાતનું નું બારડોલી ખાતે છે એમાં વીસ હજાર કરતા વધારે લોકો ઉપસ્થિત છે બાકી જિલ્લાના સંમેલનો છે મેં આપનો વાત કરી એમ અને હવે મતદાનની તારીખ નજીક આવી છે એટલે બે તારીખ પછી અમારું કોઈ સંમેલન નહીં હોય જિલ્લાનું પણ નહીં હોય અને અન્યત્ર ઝોનનું પણ નહીં હોય કેમ કે પછી અમે અમારો બધો ફોર્સ એ રાજકોટમાં ઉતારવાના છે

ભાવનગર કચ્છ રાજકોટ તો ખરુદ જામનગર છે દિવસથી ગુજરાતના ગૃહમંત્રી હેલિકોપ્ટર લઈ અને દરેક જિલ્લામાં જઈ રહ્યા છે આજે તેઓ સાબરકાંઠા હતા બપોરે વડોદરા હતા એ પછી ભરૂચ જવાના છે અમારા સમાજના સામાજિક આગેવાનો એવું બોલાવી રહ્યા છે પણ અમારા સમાજના કોઈ સામાજિક આગેવાનો હા ભારતીય જનતા વિચારધારા સાથે જોડાયેલા કોઈ ગયા હોય પણ ક્ષત્રિય અસ્મિતા આંદોલન સંકલન સમિતિ કોર સમિતિ જિલ્લા અને તાલુકા સમિતિમાં એક પણ આગેવાન એમને બોલાયા હોય ને ગયા હોય એવો એક પણ કિસ્સો મારા ધ્યાનમાં નથી

તો જો ભારતીય જનતા પાર્ટી અચ્છા અમારી બીજી કોઈ માગણી પણ નથી અમે એવું પણ નથી કર્યું કે અમને ટિકિટ આપો અમે એવું પણ નથી કર્યું કે અમને મંત્રીમંડળમાં લઈ લો અમારી કોઈ માંગણી જ નથી અને અમે તો ત્યાં સુધી કીધું કે રૂપાલાના પરિવારમાં પણ ટિકિટ આપો તમે જેને બી ટિકિટ આપવી હોય ને આપો અમારો વિરોધ કેવળ ને કેવળ રૂપાલા સામે નથી કોઈ સમાજ સામે પણ નથી તો ભાઈએ વાત કરી એ પ્રમાણે હવે એક પ્રોપર ઘંડા ચાલુ થયો છે ફેક ન્યૂઝ ગઈ કાલે એવા ફેક ન્યૂઝ ચાલ્યા કે કોર કમિટીને સંકલન સમિતિના સભ્યો કેસરીઓ કરવાના છે આ કેસરીઓ શબ્દ તો અમારા ક્ષત્રિયનો છે ને ક્યારે થાય કે જ્યારે દેશ માટે ધર્મ માટે મા ની ઇજ્જત માટે ગાયો માટે અમે કેસરી સાફો પહેરી અને નીકળતા પાછા આયા તો આયા અને મરી ગયા તો મરી ગયા એને કેસરિયા કહેવાય ભારતીય જનતા પાર્ટીમાં ધોળી એને કેસરિયા ના કહેવાય તો આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ચાલ્યા પણ એ ન્યૂઝમાં કોઈ તથ્ય નહોતું આજે પણ નથી અમારો કોઈ આગેવાન ભાજપમાં જોડાવાનો નથી એટલે અંદરો અંદર લીખવાત કેવી રીતે ઊભો થાય જેમ કે રાજકોટમાં હું નામ નથી દેતો પણ રાજકોટના ભાજપના બે પદાધિકારી છે એ ગામો ગામ ફોન કરી રહ્યા છે માનો કોઈ કોઈ ક્ષત્રિય વ્યક્તિ ભાજપની વિચારધારા વાળો હોય અને બે ક્ષત્રિયો જે આ આંદોલનને સમર્પણ કરતા હોય ટેકો કરતા હોય અસ્મિતાના આંદોલનમાં લડતા હોય તો એમની વચ્ચે કઈ રીતે ટકરાવ થાય માનો કે આ અસ્મિતા આંદોલન સાથે જોડાયેલા યુવાનો માતાઓ બહેનો કોઈ વિરોધ કરે તો અહીંથી ફોન જાય છે ભાજપ માંથી કે તમારા ગામમાં એક્સ બાય જેડ ભાજપ નો વિરોધ કરે છે તમે વિરોધ કરો એટલે શું થયું અંદર અંદર ઘર્ષણ ઉભી કરવાની ચાલ તો આવું કંઈ પણ થશે તો એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની રહેશે કારણ કે દિવસે દિવસે એમને ખબર પડવા માંડી છે કારણ કે ગુજરાત મોડલ આખા દેશમાં ચાલે છે અને ગુજરાતના જેને કહેવાય ટોપ પાવરના આગેવાનો ગુજરાતમાંથી કેન્દ્રમાં છે એમની અહીંયા એક પણ સીટ હારે તો એમનું નાક કપાય એમ છે એટલે એ બધા જ સામ ડામ દંડના પ્રયોગો થશે એટલા માટે કહું છું અને આપના માધ્યમથી હું ક્ષત્રિય સમાજ અને અમને ટેકો આપવાવાળા તમામ સમાજોને વિનંતી કરું છું કે આવું આપણે કંઈ કરવાનું નથી આપણા સંયમથી જ આંદોલન કરવાનું છે અને આવી કોઈ વાત આવે તો તમે અધિકૃત વ્યક્તિનો સંપર્ક કરજો આવી વાતોમાં કોઈ તથ્ય નથી કોઈ ભ્રમણામાં આવવું નહીં